હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો, RRB દ્વારા જુનિયર ફાર્માસિસ્ટની પ્લેસ માટે 246 વેકેન્સી બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો દ્વારા વિવિધ પ્રકારના સવાલો કરવામાં આવેલા છે, જેમ કે RRB ફાર્માસિસ્ટનું ફોર્મ કઈ રીતે ભરવું, રજિસ્ટ્રેશન પ્રોસેસ કઈ રીતે છે, કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે અને ફોર્મ ભરતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી. તો અમે એક વિદ્યાર્થીનું ફોર્મ ફિલઅપની પ્રોસેસ રજિસ્ટ્રેશનથી લઈ અને ફાઇનલ સબમિટ કઈ રીતે કરવું ત્યાં સુધીનું જે છે કમ્પ્લીટ ઇન્સ્ટ્રક્શન સાથેનો સ્ટેપ બાય સ્ટેપ ડિટેલ્સનો વીડિયો આજે અમે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા તો તમારે RRB ની અંદર જ્યારે ફોર્મ ભરવાની પ્રોસેસ સ્ટાર્ટ થાય, જો તમે ગુજરાતમાંથી ફોર્મ ભરી રહ્યા છો તો તમારે ગૂગલની અંદર RRB Ahmedabad paramedical એટલું ટાઈપ કરી અને સર્ચ કરવાનું રહેશે અને પછી જે સૌથી પહેલી લિંક આવે તેમાં CEN 042024 paramedical category છે તેને સિલેક્ટ કરવાની. ત્યારબાદ પછી નેક્સ્ટ સ્ટેપ જે આવશે એ તમારી સામે ડાયરેક્ટ જે છે એ પેરામેડિકલ્સની વેકેન્સી માટેનું પેજ છે ઓપન થઈ જશે. તેમાં સેકન્ડ ઓપ્શન કે જેમાં click here for submission online એપ્લિકેશનનો option છે તેને સિલેક્ટ કરવાનો છે. મિત્રો, આ ઓપ્શન સિલેક્ટ કરશો એટલે જે તમે ફોર્મ ભરવાનું જે ડાયરેક્ટ રજિસ્ટ્રેશનનું પેજ છે તેમાં રીડાયરેક્ટ થઈ જશો. તેમાં તમારી સામે બે ઓપ્શન હશે, એક છે ક્રિએટ એન એકાઉન્ટ અને એક છે ઓલરેડી have an account. જો તમે ભૂતકાળમાં એટલે કે છેલ્લા 2-4 મહિનાની અંદર અન્ય કોઈ RRB ને લગતી કોઈ એક્ઝામ આપેલી હશે અને જો તમે એકાઉન્ટ બનાવેલું છે તો તમે તેનો યુઝ કરી શકો છો, એટલે કે તમારે અલગથી રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાની રહેતી નથી. અને જો તમે પહેલી વાર એક્ઝામ આપી રહ્યા છો અને ભૂતકાળમાં તમે કોઈ પણ RRB ની એક્ઝામ ટૂંક સમયમાં આપેલી નથી તો તમારે ક્રિએટ એન એકાઉન્ટ પર ક્લિક કરવાનું રહેશે, બરાબર છે? તો ક્રિએટ એન એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદ જે છે તમારી સામેનું જે ફોર્મ આવશે એ કંઈક આ રીતેનું હશે, બરાબર છે? તમારી સામે એક નોટિફિકેશન આવશે, જે મેં તમને અગાઉ વાત કરી કે જો તમે ટૂંક સમયમાં 2 થી 4 મહિનાની અંદર છેલ્લે કોઈ એક્ઝામ આપી હોય અને રજિસ્ટ્રેશન પ્રોસેસ કરેલી હશે તો તમારે આના પર ઓકે કરી અને આગળ વધવાનું રહેશે. હવે જો તમે નવા કેન્ડિડેટ છો તો તમારે કમ્પ્લીટ રજિસ્ટ્રેશન પ્રોસેસને ફોલો કરવી પડશે. તો સૌથી પહેલા તો તેમાં તમારે કન્ટ્રી ઓફ નેશનાલિટી, બરાબર છે, એમાં તમારે ઇન્ડિયન સિલેક્ટ કરી પછી તમારું ફૂલ નેમ, મિત્રો ફૂલ નેમ લખવામાં ખાસ ખ્યાલ રાખજો. મેટ્રિક્યુલેશન એટલે કે 10th ક્લાસની સર્ટિફિકેટ માર્કશીટની અંદર જે તમારું નામ છે એ જ ફોર્મેટની અંદર તમારું નામ, બરાબર, તમારે અહીંયા લખવાનું રહેશે. જો તમે નામ ચેન્જ કરેલું છે તો યસ નો મેન્શન કરવાનું. Date of birth, gender, father's name અને મધર્સ નેમ, આટલી ડિટેલ ફિલઅપ કરશો ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ આવશે. ઓકે, નેક્સ્ટ સ્ટેપ છે આધાર વેરિફિકેશન. આધાર વેરિફિકેશનની અંદર તમારે મિત્રો તમારો આધાર કાર્ડ એન્ટર કરી અને પછી વેરીફાઈ યુઝિંગ આધાર પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક નોટિફિકેશન આવશે. એ નોટિફિકેશનમાં તમારો ઓટીપી આવશે, એ તમારે એન્ટર કરી અને આધારનું વેરિફિકેશન કમ્પ્લીટ કરવાનું છે. એ તમે ઓકે ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું ડાયલોગ બોક્સ ખુલશે. એની અંદર તમારા મેટ્રિક્યુલેશન એટલે કે 10માની માર્કશીટની અંદર જે તમારું નામ લખેલું છે એ અને આધાર સર્ટિફિકેટની અંદર જે તમારું નામ લખેલું છે એ બંને સેમ છે કે નહીં એ તમારે વેરીફાઈ કરવાનું છે. જો બંને સેમ છે તો તમારે સેમ એઝ અબોવ પર ક્લિક કરીને આગળ વધવાનું, અને જો નથી તો 10મામાં જે રીતે નામ લખેલું છે એ તમારી સામે લખેલું હશે, પણ તમારે આધાર કાર્ડની અંદર તમારું નામ કઈ રીતે ટાઈપ કરેલું છે એ તમારે એક્ઝેક્ટ ફોર્મેટની અંદર ટાઈપ કરી અને ઓકે કરવાનું રહેશે. પછી વેરીફાઈ થશે એટલે ત્યારબાદ તમારે ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબરના ઓટીપી જે છે એ જનરેટ કરવાના આવશે. કરંટ વર્કિંગ જે ઈમેલ એડ્રેસ હોય તે એન્ટર કરશો એટલે તમારા ઈમેલ એડ્રેસ ઉપર એક ઓટીપી આવશે, તે તમારે અહીંયા વેરીફાઈ કરવાનો છે. એવી જ રીતે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એને પણ તમારે વેરીફાઈ કરવો પડશે. આધાર, મોબાઈલ અને ઈમેલ આ ત્રણ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય પછી તમારે આ જે RRB નું રજિસ્ટ્રેશન છે તેના માટે એક પાસવર્ડ જનરેટ કરવાનો આવશે. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો માત્ર પોતાનું નામ અને નંબર નાખી અને પાસવર્ડ જનરેટ કરતા હોય છે, તો એવા કેસની અંદર ક્યારેક એવું થાય છે કે ઉપરથી તમને પાસવર્ડ રી-એન્ટર કરવાની નોટિફિકેશન આવે છે અને આખું પેજ ફરીથી રીડાયરેક્ટ થાય છે, બધી ડિટેલ્સ જતી રહે છે અને તમારે ફરીથી આખું ફોર્મ રિપીટ કરવું પડે છે. તો એવું ન થાય એ માટે દરેક વિદ્યાર્થી મિત્રોને સલાહ છે કે પાસવર્ડનું ફોર્મેટ એવી રીતે પસંદ કરો. માનો કે તમારું નામ જે છે એ કલ્પેશ છે, તો તમારે કલ્પેશનો કે કેપિટલ, બાકીના અક્ષર સ્મોલ, છેલ્લે એટ the rate add કરી અને પછી અમુક નંબર એડ કરી અને તેના વચ્ચે ડોટ અથવા તો અંડરસ્કોરનો યુઝ કરી અને ફરીથી એક કે બે નંબર એડ કરશો એટલે તમારો પાસવર્ડ સ્ટ્રોંગ બનશે અને તમારે ફરીથી પાસવર્ડ જે છે એ રીજનરેટ કરવો પડશે નહીં. ઓકે મિત્રો, જેવું તમે પાસવર્ડનું કામ જે છે કમ્પ્લીટ કરશો એટલે નીચે તમારે જે ઓટો રીજનરેટિવ કેપ્ચા કોડ હોય છે એ તમારે એન્ટર કરવાનો આવશે. તમે કેપ્ચા કોડ એન્ટર કરશો એટલે તમે જે કાંઈ ડિટેલ્સ ફિલઅપ કરી છે એ તમારી સામે આવી જશે અને પછી તમારે એને વેરીફાઈ કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે સબમિટ ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ફોનની અંદર અને તમારા ઈમેલ ઉપર બંનેમાં તમારા રજિસ્ટ્રેશનની ડિટેલ્સને લગતો મેસેજ આવી જશે અને એમાં તમારા યુઝરનેમ અને પાસવર્ડ બંને લખેલા હશે. આગળ વધીએ મિત્રો.
મિત્રો, હવે તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે એટલે તમારી પાસે તમારા આઈડી અને પાસવર્ડ જે છે અવેલેબલ છે. તેનાથી લોગિન કરશો એટલે તમારી સામે પહેલું પેજ જે છે એ કંઈક આ પ્રકારનું આવશે. તેમાં તમારે, કારણ કે આપણે RRB અહેમદાબાદમાંથી ફોર્મ જે છે ફિલઅપ કરીએ છીએ, એટલે તમારે જે છે RRBનું ઝોન સિલેક્ટ કરવાનું રહેશે અહીંયાથી. ત્યારબાદ જે છે "I am not currently debarred by any RRB or RRC" ઓપ્શનને tick mark કરી અને પછી જે છે તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નોટિફિકેશન આવશે. તેમાં લખેલું હશે કે "This data is fetched from your previous saved data. Check all the details to proceed further." બરાબર? આ નોટિફિકેશન એટલે આવી છે કારણ કે આપણે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરી એમાં તમે તમારી જે બેઝિક ડિટેલ્સ એડ કરી છે એ બધી ડિટેલ્સ જે છે RRB ફોર્મની અંદર ઓટો ફિલઅપ કરીને તમને આપશે. આપણે એ ડિટેલ્સ વેરીફાઈ કરવાની છે. આગળ વધીએ મિત્રો. હવે મિત્રો, જેટલી ડિટેલ્સ તમે રજિસ્ટ્રેશન પ્રોસેસની અંદર ઓલરેડી ફિલઅપ કરેલી છે તે આ ફોર્મની અંદર તમારી પાસે પહેલેથી જ કમ્પ્લીટ થઈને આવશે. જેમ કે તમારી એજ, મધર્સ ફાધર્સ નેમ, તમારું પોતાનું કમ્પ્લીટ નેમ કે જે 10th માર્કશીટની અંદર શો કરતું હશે, બરાબર છે? તમારું ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર અને જેન્ડર. આટલી વસ્તુ હવે તમારે ફિલઅપ કરવાની થતી નથી. ઇન કેસ તમારે જે રીજનરેટ થઈને આવેલી ડિટેલ્સ છે એમાં કોઈ ચેન્જીસ હોય તો તમે ફરીથી રજિસ્ટ્રેશન પ્રોસેસની અંદર જઈ અને આ ફેરફાર કરી અને પછી તમે આ પ્રોસેસ ઉપર પાછા આવી શકો છો. તો આ પ્રોસેસ જે છે અહીંયા સુધી કમ્પ્લીટ થાય પછી નેક્સ્ટ સ્ટેપ પર આગળ વધીએ. મિત્રો, જેન્ડર, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જાય પછી તમારે marital status, religion, mother tongue આ ડિટેલ્સ ફિલઅપ કરવાની છે. Choice of language for examination, બરાબર? હવે તમે કયા માધ્યમની અંદર એક્ઝામ આપવા માંગો છો એ તમારે ચોઇસ કરવાની આવશે. તો એમાં તમે ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી અથવા તો અન્ય કોઈ મીડિયમને તમે સિલેક્ટ કરી શકો છો. પરમનન્ટ વિઝિબલ માર્ક આઈડેન્ટિફિકેશન, એમાં તમારે માનો કે તમારા બોડી ઉપર કોઈ પણ નિશાન હોય અથવા તો કોઈ જે છે સ્કાર હોય તો એને વિઝિબલ જે આઈડેન્ટિફિકેશન માર્ક કહેવાય તેના વિશેની ડિટેલ્સ એડ કરવાની રહેશે. પર્સનલ ડિટેલ એડ થઈ જાય ત્યારબાદ જે છે કોમ્યુનિટી ડિટેલ્સ એડ કરવાની છે. તેમાં તમારે કોમ્યુનિટી એટલે કે એસસી, એસટી, ઓબીસી જે કે આવતું હોય સિલેક્ટ કરી પછી નીચે તમારી જે કાસ્ટનું નેમ જે છે એ તમારે લખી અને કાસ્ટનો સર્ટિફિકેટ નંબર એડ કરવાનો રહેશે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓનો એક કોમન સવાલ હતો કે સર, અમારે ઇસ્યુઇંગ ઓથોરિટીની અંદર શું સિલેક્ટ કરવું? તો મોટાભાગે કાસ્ટ સર્ટિફિકેટ જે છે જનસેવા કેન્દ્રની અંદર ઓપન થતા હોય છે, તો તમારે ઇસ્યુઇંગ ઓથોરિટીની અંદર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ જે છે સિલેક્ટ કરવાનું આવશે. ત્યારબાદ ડેટ ઓફ ઇસ્યુ અને ત્યારબાદ જો તમે એક્ઝામ સેન્ટરના સ્થળ પર રેલવે સેવાનો ઉપયોગ કરી અને જવા માંગતા હો તો તમારે પાસ માટે યસ અથવા નો સિલેક્ટ કરવાનું રહેશે. હવે જો વિદ્યાર્થી મિત્રો તમે કોમ્યુનિટીની અંદર કાસ્ટ ઓપ્શન સિલેક્ટ કરી અને કાસ્ટ સર્ટિફિકેટની ડિટેલ્સ એડ કરો છો તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ PDF ફોર્મેટની અંદર જે છે અપલોડ કરવાનું આવશે.
આ સર્ટિફિકેટ પીડીએફ ફોર્મેટની અંદર તમારે મેક્સિમમ 500 કેબીની સાઇઝ સુધી જે છે અપલોડ કરવાનું આવશે, બરાબર છે? ત્યારબાદ પોસ્ટલ એડ્રેસ ડિટેલ્સ એડ કરવાની છે. જો મિત્રો તમે લાંબા સમયથી એક જ એડ્રેસ પર રહો છો તો તમારે કોમન એડ્રેસ નાખી અને નીચે tick if the permanent address is same as present address પર ક્લિક કરવાનું રહેશે. અને જો તમારા પરમાનન્ટ અને જે છે જે તમારું વર્કિંગ એડ્રેસ છે અલગ અલગ છે તો તમારે બંને એડ્રેસ જે છે અલગ અલગ નાખી અને પછી નીચે પહેલા સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો ઇન કેસ પેજ રીડાયરેક્ટ થાય તો તમારી ડિટેલ્સ જતી ના રહે. ત્યારબાદ આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું મિત્રો. નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે નવી ડિટેલ્સ ફિલઅપ કરવાની આવશે. એમાં તમારે કેટેગરી ડિટેલ્સ નાખવાની છે. જો તમે એક્સ સર્વિસમેનમાં છો તો તમારે જે છે યસ નો કરવાનું છે, બરાબર છે? If you are person with PWD તો તમારે એ પણ ડિટેલ્સ એડ કરવાની આવશે, બરાબર છે? જો આમાંથી કંઈ પણ ન હોય તો તમારે નો નો કરી અને આગળ વધી જવાનું છે. ત્યારબાદ are you an EBC certificate holder, તો તમારે ઈબીસી સર્ટિફિકેટની ડિટેલ્સ ક્યારે જનરેટ થયું છે, બરાબર, અને સર્ટિફિકેટનો નંબર જે છે એ ડિટેલ્સ તમારે એડ કરવાની આવશે. Details of serving railway applicant, જો તમે ઓલરેડી આરઆરબીના કોઈ વિભાગમાં નોકરી કરી રહ્યા છો તો તેની ડિટેલ્સ પણ તમારે એડ કરવાની આવશે. એના પછીનો જે સેક્શન છે એ બેન્કિંગ ડિટેલ્સ માટેનો છે. મિત્રો, એકદમ શાંતિથી અને વ્યવસ્થિત રીતે આ ડિટેલ્સ ફિલઅપ કરવાની છે. તો તેના માટે બેંકની પાસબુક લઈ અને આ ડિટેલ્સ ભરવા માટે બેસવું વિદ્યાર્થી મિત્રો. એકાઉન્ટ હોલ્ડર, એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ, બરાબર, એ તમારે અંદર નાખવાનો આવશે. તમે જેવો આઈએફએસસી કોડ નાખી અને કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારી બેંકનું નેમ અને બેંક કયા એડ્રેસ પર આવેલી છે આ ડિટેલ્સ નીચે આવી જશે. આ ડિટેલ્સ તમે વેરીફાઈ કરો પછી ફરીથી તમારે સેવ બટન પર ક્લિક કરવાનું છે એટલે તમારી ડિટેલ્સ સેવ થઈ જશે અને પછી આપણે નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું વિદ્યાર્થી મિત્રો. હવે મિત્રો, આપણી પર્સનલ ડિટેલ્સ એડ થઈ ગઈ છે. હવે આપણે જે છે એજ્યુકેશન ક્વોલિફિકેશનના ટેબ ઉપર આવી ગયા છે. તો એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર મિત્રો તમારે 10, 12 અને જે તમારી ડિગ્રી છે ત્રણેયનું જે છે આની અંદર તમારે એડિટ કરવાનું આવશે, બરાબર છે? તો પહેલા તો 10th માટે મેટ્રિક્યુલેશન એસએસએલસી, પછી સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, બોર્ડ અને ડેટ ઓફ પાસિંગ અને તમારે રોલ નંબર એડ કરવાના આવશે અને નીચે એડ બટન પર ક્લિક કરવાનું છે. મેટ્રિક્યુલેશનની ડિટેલ એડ થઈ જાય ત્યારબાદ તમારે એચએસસીની ડિટેલ એડ કરવાની છે. તો જેવી રીતે તમે 10thની ડિટેલ્સ એડ કરી તેવી રીતે તમે એચએસસીની ડિટેલ્સ એડ કરશો એટલે એક ટેબલ ફોર્મેટની અંદર મેટ્રિક્યુલેશન અને 10+2 બંનેની ડિટેલ જે છે આમાં એડ થઈ જશે. ત્યારબાદ ત્રીજું સ્ટેપ જે છે એ તમારે તમારી બેચલર ઓફ ડિગ્રી ઇન ફાર્મસીની જે છે એ તમારે ડિટેલ્સ એડ કરવાની છે. તો ડિગ્રી સિલેક્ટ કરીશું, ડિસિપ્લિન ફાર્મસી, ગુજરાત અથવા જે સ્ટેટ લાગુ પડતું હોય તે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે કે કયા ડિસ્ટ્રિક્ટમાંથી તમે પાસ કરેલું છે, નેમ ઓફ કોલેજ અથવા તો યુનિવર્સિટી, ત્યારબાદ જે છે ડેટ ઓફ પાસિંગ અને have you registered as pharmacist under the Pharmacy Act 1948. જો તમારું રજિસ્ટ્રેશન જે છે કરેલું છે તો તેની ડિટેલ્સ પણ તમારે યસ કરીને જે છે ફિલઅપ કરવાની રહેશે. તેમાં ડિટેલ્સમાં અત્યારે તમારે કોઈ સર્ટિફિકેટ કે તેવું કોઈ વસ્તુ એડ કરવાની આવતી નથી. જસ્ટ યસ અથવા નો ઉપર ક્લિક કરી અને એડ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. આગળ વધીએ મિત્રો. હવે મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન એડ થઈ જાય પછી તમારે એક્સપિરિયન્સની ડિટેલ્સ એડ કરવાની આવશે. RRB દ્વારા કેટલાક પહેલેથી જ ફિક્સ કરેલા જે છે એક્સપિરિયન્સની પ્લેસીસનો ઓપ્શન આપવામાં આવેલા છે. એમાંથી જો તમારે જે તે જગ્યા લાગુ પડતી હોય તે સિલેક્ટ કરી અને તમે જે છે એમ્પ્લોયમેન્ટની ડેટ અને તેની ડિટેલ્સ અને તમે વારાફરતી એડ કરી શકો છો. આ ડિટેલ્સ એડ થઈ જાય પછી તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એજ્યુકેશન ડિટેલ્સ એડ થઈ જાય પછીનું સેક્શન છે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું સેક્શન છે. જો વિદ્યાર્થી મિત્રો તમે કોઈ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરેલું છે તો જે ડોક્યુમેન્ટ અપલોડ સેક્શન છે તેના ઉપરના ભાગે એક નોટિફિકેશન લખેલી આવશે કે you have already submitted your caste certificate, અને એનાથી તમે એનું પ્રિવ્યુ પણ જોઈ શકશો. અને ત્યારબાદ જે છે તમારે ફોટો અને સાઇન અપલોડ કરવાના આવશે. ફોટો અને સાઇન અપલોડની અંદર બહુ બધા વિદ્યાર્થીઓનો કોમન સવાલ હોય છે કે સર, કયા ફોર્મેટની અંદર અપલોડ કરવું અને 320 બાય 240 પિક્સલની અંદર ફોટો કેમ સેટ કરવો, બરાબર છે? તો દરેક વિદ્યાર્થીઓના આ પ્રશ્નના સોલ્યુશન માટે મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની લિંકમાં અમે ફોર્મેટ ફેક્ટરીનો સોફ્ટવેર જે છે તેની લિંક આપેલી છે. એ અમારી ગૂગલ ડ્રાઈવ પર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય કે જે મોટા ફોર્મેટમાં હોય, બરાબર, તેને તમે ફોર્મેટ ફેક્ટરીની અંદર નાખી અને તેમાં સેટઅપમાં જઈ અને તમે 320 by 240 pixel set કરશો એટલે ઓટોમેટિકલી તમારો ફોટો જે છે એ ડાયમેન્શનની અંદર અને જે 30થી 70 કેબીની લિમિટ આપેલી છે તેના વચ્ચે આવી જશે, બરાબર? એટલે તમે આરામથી તમારો ફોટો જે છે વિદ્યાર્થી મિત્રો અહીંયાથી અપલોડ કરી શકશો. સેમ તે જ રીતે તમે ફોટો અપલોડ કરો ત્યારબાદ તમારે તમારી સાઇન અપલોડ કરવાની આવશે, તો તેમાં પણ તમે ફોર્મેટ ફેક્ટરી સોફ્ટવેરનો યુઝ કરી અને તમારી સાઇનને અપલોડ કરી શકશો. મિત્રો, જેવું ફોટો અને સાઇન અપલોડ થઈ જાય એટલે સેવ બટન પર ક્લિક કરીશું એટલે આપણી જે બંને ડિટેલ્સ છે એ રજીસ્ટર થઈ જાય. સેવ બટન પર ક્લિક કરી અને પછી નેક્સ્ટ કરીને આગળ વધીશું મિત્રો. હવે પછીનું સ્ટેપ છે તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્રમાણે તમે કઈ પોસ્ટ માટે એલિજિબલ છો તેનું સિલેક્શન કરવાનું. કારણ કે આપણે વેસ્ટર્ન ઝોન અને RRB Ahmedabad સિલેક્ટ કરેલું છે એટલે WR pharmacist entry ગ્રેડની જે નોટિફિકેશન પ્રમાણેની જે વેકેન્સી છે તે જ આપણે અહીંયા સિલેક્ટ કરી અને તેને આપણા પ્રિફરન્સ ઓર્ડરની અંદર જે છે સેટ કરવાનું રહેશે. તમે પ્લસ પર ક્લિક કરશો એટલે તમારા ઓર્ડર ઓફ પ્રિફરન્સના બોક્સની અંદર આવી જશે. નીચેથી તમારે સેવ અને પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. હવે RRB દ્વારા કારણ કે ફાર્માસિસ્ટને લગતી એક પ્રકારની જગ્યા બહાર પાડી છે, એટલે જે છે એલિજિબિલિટીની પોસ્ટ છે તેમાં માત્ર એક જ ઓપ્શન છે. જો એકથી વધારે ઓપ્શન હોય તો તમારે તેમાં અલગ અલગ પ્રિફરન્સ આપવાના આવશે. આગળ વધીએ મિત્રો. મિત્રો, પ્રિફરન્સ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ નીચેનું સેક્શન છે તેમાં તમારે કન્ફર્મેશન આપવાના આવશે, બરાબર, કે તમે જે પોસ્ટ માટે એપ્લાય કરો છો અને તેના માટે તમે જે ડિટેલ્સ ફિલઅપ કરી છે તે દરેક ડિટેલ્સ વ્યવસ્થિત છે અને તમે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની અંદર આવો છો અને એ માટે તમે આ એક્ઝામ માટે એપ્લાય કરી રહ્યા છો. ક્યાંથી તમે ફોર્મ ભરી રહ્યા છો એ નેમ એન્ટર કરી અને પછી તમારે સેવ કરી અને ત્યારબાદ પ્રિવ્યુ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે પ્રિવ્યુ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે બેઝિક ડિટેલ્સ છે ત્યાંથી લઈ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અને જે તમે ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા છે એ દરેક ડિટેલ્સ જે છે કમ્પ્લીટ જનરેટ થઈને તમારી સામે એક પીડીએફના ફોર્મેટમાં આવી જશે. મિત્રો, આ ડિટેલ્સની અંદર જો કોઈ પણ ફેરફાર હોય તો તમે જે પાછળના સ્ટેપ છે એને રીફોલો કરી અને પછી તમે એમની અંદર ડિટેલ્સમાં સુધારો કરી શકો છો. જો બધી ડિટેલ્સ કમ્પ્લીટ હોય તો તમે ફાઇનલ સબમિટ માટે જે છે ક્લિક કરવાનું આવશે. ફાઇનલ સબમિટ માટે ક્લિક કરશો તે પહેલા પણ તમને કન્ફર્મેશન પૂછશે કે જો તમારે હજુ પણ કોઈ કરેક્શનની જરૂર હોય તો તમે કરી શકો છો. એક વખત ફાઇનલ સબમિશન ઉપર ક્લિક થઈ જાય પછી એ એન્ટ્રી જે છે એમાં રજીસ્ટર થઈ જશે, પછી તમે ફરીથી કોઈ એડિટ કરી શકશો નહીં. ફરીથી તમારે એડિટ કરવું હોય તો નવેસરથી ફોર્મ ભરવું પડશે. એટલે ફાઇનલ સબમિટ આપતા પહેલા વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે પ્રિવ્યુ એપ્લિકેશન ફોર્મ આવે તેને વ્યવસ્થિત અને શાંતિથી એક વખત જોઈ અને પછી જ જે છે ફાઇનલ સબમિટ બટન ઉપર ક્લિક કરો. ફાઇનલ સબમિટ બટન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી સામે ફોર્મની જે છે નેક્સ્ટ પ્રોસિજર જે છે એ છે ફીસ ભરવાની. ફીસ ભરવાની અંદર તમારે જે છે વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું છે કે ઘણા વિદ્યાર્થી મિત્રો કાર્ડ ડિટેલ્સ એડ કરી અને પછી ફીસ ભરે છે, તો બને ત્યાં સુધી મિત્રો એવું ન કરો. જો તમારી પાસે ગૂગલ પે, ફોન પે બરાબર અવેલેબલ હોય તો યુપીઆઈ પેમેન્ટ અથવા તો જે છે ક્યુઆર કોડ સ્કેન કરી અને પેમેન્ટ કરવાનું છે તે ઓપ્શનનો ઉપયોગ કરશો, કારણ કે તેમાં જે છે ફીનું સબમિશન જલ્દી થાય છે. આ સ્ટેપની અંદર તમારે pay with SBI e pay ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે યુપીઆઈ, ક્યુઆર કોડ અથવા તો કાર્ડ ડિટેલ્સ અથવા તો નેટ બેન્કિંગ કયા ઓપ્શનથી તમારે પેમેન્ટ કરવું છે તેના અલગ અલગ ઓપ્શન્સ આવશે.
અમે વિદ્યાર્થી મિત્રોને એવી સલાહ આપીએ છીએ કે જો તમારી પાસે ગૂગલ પે અથવા તો ફોનપે અવેલેબલ હોય તો તમે ડાયરેક્ટ યુપીઆઈ પેમેન્ટ અથવા તો ક્યુઆર કોડથી સ્કેન કરી અને પેમેન્ટ કરો, કારણ કે એ અત્યારે સૌથી ઝડપી અને વ્યવસ્થિત પ્રોસેસ કમ્પ્લીટ થાય છે. કાર્ડ ડિટેલ્સ અને નેટ બેન્કિંગની અંદર ઘણીવાર અત્યારે જે છે એસએમએસ જનરેટ નથી થતો અને પછી જે ટાઈમ છે કે જે તમને 1થી 1.5 મિનિટનો ટાઈમ આપવામાં આવેલો હોય એસએમએસ માટેનો, એ જતો રહે છે અને તમારે આખી પ્રોસેસ ફરીથી ફોલો કરવી પડે છે. તો એવું ન બને એટલા માટે અમે દરેક વિદ્યાર્થીઓને સલાહ આપીએ છીએ કે ક્યુઆર કોડ અથવા તો યુપીઆઈથી જ પેમેન્ટ કરો. પેમેન્ટ કમ્પ્લીટ કરશો મિત્રો એટલે તમારી સામે તમે જે ફીસ ભરી છે તેની એક પહોંચ જે છે પીડીએફના ફોર્મેટમાં જનરેટ થઈ જશે, એને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. મિત્રો, પહોંચ પીડીએફની અંદર ડાઉનલોડ કરો અને તમારી જે એપ્લિકેશન છે તેને પણ તમારે પીડીએફની અંદર ડાઉનલોડ કરવાની રહેશે. બંનેને જે છે તમારે સેવ કરીને રાખવાની છે, કારણ કે જ્યારે તમે એક્ઝામ ક્લિયર કરશો અને પછી તમારે ડીવી માટે જવાનું થશે તો આ બંને વસ્તુ જે છે તમારે સબમિટ કરવાની આવશે, તો તેને અત્યારથી જ સાચવીને રાખો એવી સલાહ આપીએ છીએ. તો મિત્રો, આ હતી RRB JUNIOR PHARMACISTની ભરતી માટે ફોર્મ કઈ રીતે ભરવું અને તેના રજિસ્ટ્રેશન પ્રોસેસ કઈ રીતે કામ કરે છે તેની ડિટેલ્સ, બરાબર છે. I hope તમને દરેક ડાઉટ્સ ક્લિયર થઈ ગયા છે. જો હજુ પણ તમને આ એક્ઝામના ફોર્મ ફિલઅપ કરવા બાબતે કોઈ પણ સવાલો હોય તો આપણા અલગ અલગ સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમને યોગ્ય જવાબ આપી અને તમારું કામ જે છે આગળ વધે એના માટે હેલ્પ કરીશું. મિત્રો, આજે 28 ઓગસ્ટ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર રાખવામાં આવેલી છે. તો ત્યાં સુધી વહેલી તકે દરેક વિદ્યાર્થી મિત્રો પોતાનું ફોર્મ ભરી અને ફીસ ભરી અને ફોર્મનું કન્ફર્મેશન કમ્પ્લીટ કરી લેશો. એક્ઝામ માટે દરેક વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. મિત્રો, એક્ઝામનો સિલેબસનો એક ડિટેલ વિડીયો જે છે આપણી ચેનલ ઉપર ટૂંક સમયમાં મૂકવામાં આવશે અને GUJJU PHARMACY દરેક વિદ્યાર્થી કે જે RRB JUNIOR PHARMACIST માટે પ્રિપેરેશન કરી રહ્યા છે તેને માટે અમે સ્પેશિયલ RRB JUNIOR PHARMACISTની સિરીઝ પણ ચાલુ કરવાના છીએ. જો તમારા કોઈ પણ ફાર્માસિસ્ટ વિદ્યાર્થી મિત્રો હોય, એ ફાર્મસીને લગતી વિવિધ એક્ઝામની તૈયારી કરી રહ્યા હોય તો તેમને અમારી ચેનલ વિશે જણાવજો, અમારા વિડીયોઝ એમને શેર કરજો, જેથી તેમને પણ એક્ઝામને રિલેટેડ વિવિધ માહિતી મળી રહે અને ભવિષ્યમાં આવનારી ફાર્મસીને લગતી અન્ય એક્ઝામો માટે GUJJU PHARMACY સાથે જોડાયેલા રહો. ફરી મળીએ એક નવા વિડીયોમાં. Thank you very much.